પોલીસે શું ગુનો કર્યો છે એને ખાલી વાયદા કર્યા છે ને આપ અમને બી વાયદા કરવા આવ્યા છે કે પ્રોજેક્ટ ચાલે છે ને આ કામ કર્યો ત્રીસ વર્ષના શાસન કાલ અંદર મિટી પ્રોજેક્ટ ના કર્યો એ દસ વર્ષ થી મકાનો પડી રહ્યા છે

આપ જે દ્રશ્યો જોયા તે શુક્રવારના દ્રશ્યો હતા પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઓડિટોરિયમ ના કે જ્યાં મુખ્યમંત્રી કાર્યકરોનું સંબોધન કરતા હતા અને એ સંબોધન દરમિયાન હરણી બોટકાંડમાં માર્યા ગયેલા બે બાળકોની માતાઓએ રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો આ રજૂઆત કરવાના પ્રયત્નને એજન્ડા તરીકે ઠેરવવામાં આવ્યો અને ત્યારબાદ તેમને પોલીસે બહાર કાઢ્યા જોકે બાદમાં ભૂપેન્દ્રભાઈ પટેલ તેમને માત્ર પાંચ મિનિટ માટે મળ્યા પરંતુ સાંભળવાને બદલે મુખ્યમંત્રીશ્રીએ પહેલાં તો એવું કહ્યું કે પ્રોટોકોલ મુજબ ચાલો આ રીતે રજૂઆત ના થાય તો મહિલાઓએ કહ્યું કે સાહેબ છેલ્લા દોઢ વર્ષથી પ્રોટોકોલ પ્રમાણે ચાલીએ છીએ પણ હજી સુધી અમારી વાત તમારા સુધી પહોંચી જ નથી આપ જ વિચાર કરો કે જે માતાઓએ પોતાના બાળકો ગુમાવ્યા છે સત્તર સત્તર મહિનાથી જેઓ લડત આપી રહ્યા છે તેમનો બીજો શું એજન્ડા હોઈ શકે પોતાના બા મૃત બાળકોને ન્યાય અપાવવાનો એજન્ડા અને જે સ્કૂલ સંચાલક છે જેને હજી સુધી કોઈ જ તેની સામે પગલાં નથી ભરવામાં આવ્યા તેવું જણાવનાર આ બાળકોની માતાઓની પાસે બીજો કોઈ એજન્ડા હોઈ શકે ખરો અત્યારે પરિસ્થિતિ એવી છે કે રજૂઆત કરવી હોય તો તમારે ખેસ પહેરીને જવું પડે છે અને અંદર જઈને વાત કરવાનો હિંમત બતાવવી પડે છે અને ત્યાર પછી ડિટેન્શનનો ભોગ પણ બનવું પડે છે જે આ બંને મૃત બાળકોની માતાઓ બની તેમને પાણીગેટ પોલીસ સ્ટેશન લઈ જવાયા ત્યાં તેમને અનેક પ્રશ્નો પૂછવામાં આવ્યા તમે કેમ કેસરી સાડી પહેરી હતી તમે કેમ કેસરી ખેસ પહેર્યો હતો તમે કેમ બાઇક પર આવ્યા હતા જેવા અનેક પ્રશ્નો છે એ પોલીસની એક સામાન્ય વાત છે અથવા તેમની એક ઇન્વેસ્ટિગેશનની સ્ટાઇલ છે પરંતુ અત્યાર સુધી આ લોકોને ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી મળવા ન દેવામાં આવ્યા તેની પાછળ કોણ જવાબદાર છે તે શોધવાની જરૂર છે આવનારા વર્ષમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી પણ આવી રહી છે અને આ રીતની જે આદતાઈ પરિસ્થિતિ સર્જાય છે ભાજપના સત્તાધીશો દ્વારા વડોદરામાં તે જોતા પ્રશ્નો ઘણા ઊભા થશે સાંભળો શું કહ્યું પહેલાં એડવોકેટ હિતેશ ગુપ્તા ગુપ્તા સાહેબ શું કહેશો આખી ઘટના જે સવારથી બની છે તેને લઈને ખૂબ જ દુખદ બાબત છે બે મહિલાઓ કે જેમને અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પોતાના બાળકો ગુમાવ્યા દોઢ વર્ષથી જે જઝુમી રહ્યા છે આ પરિવારોને ન્યાય મળે એના માટે જે ઝી રહ્યા છે તેવામાં લગભગ ત્રણ કલાક કરતા વધુ સમયથી આ લોકોને જે રીતે પરિવારને ડિટેન કરીને પોલીસે રાખેલા છે એ ખરેખર દુઃખદ બાબત છે અમે જાન્યુઆરી બે હજાર ચોવીસથી થી સતત આ કેસ જે લડી રહ્યા છે એમાં આજની સુધી સરકાર દ્વારા વારંવાર જે આશ્વાસન આપવામાં આવ્યું એ તમામ આશ્વાસનો ખોટા સાબિત થયા છે અને મુખ્યમંત્રીશ્રીને ગૃહમંત્રીશ્રીને લેખિત રજૂઆતો કર્યા બાદ પણ જ્યારે કોઈ પણ કચેરીમાં એમને મુલાકાત ન આપવામાં આવી ત્યારે એક જાહેર સભામાં જ નમ્રતાપૂર્વક પોતાની વાત મૂકવાનો એક પ્રયાસ આ વાલીએ કર્યો પરંતુ એ રજૂઆતોને કારણે હવે વાલીઓનો જયારે અવાજ દબાવવામાં આવી રહ્યો હોય એ પ્રકારે વાલીઓને હાલ પૂછપરછ કરવા માટે છેલ્લા ત્રણ કલાકથી બંને મા બાપને એમ કુલ ચાર વ્યક્તિઓને પોલીસ સઘન પૂછપરછ કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ આ પૂછપરછ કરી રહી છે પરંતુ ક્યાંક ને ક્યાંક આ પાછળનું કારણ એક જ છે કે આ વાલીઓને ડરાવીને આવનાર દિવસોમાં આ વાલીઓ કોઈપણ પ્રકારે પોતાનો અવાજ કોઈની પણ સામે ન ઉઠાવે એ પ્રકારે આ લોકોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો એવું લાગે છે ભારત દેશમાં બંધારણ જ સર્વોપરી છે અને કોઈ પણ ચૂંટાયેલા રાજકીય પ્રતિનિધિઓ નાગરિકો કે જે એમને ચૂંટીને આવે છે એમની વાત સાંભળવા માટે બંધાયેલા છે બંધારણની આર્ટિકલ ઓગણીસની જોગવાઈ મુજબ બોલવાની છૂટ છે ફ્રીડમ ઓફ સ્પીચ છે અને તેવામાં બંધારણીય જોગવાઈઓને આધીન જ્યારે આજે એક જાહેર સભામાં આ પરિવારોએ પોતાની વાત ખાલી મૂકી છે કે તમને અમે મળવા આવીએ તો કોઈ મળવા નથી તમારી વાત રજૂ કરવા માટે આવીએ તો કોઈ આવવા નથી દેતી અમે લેખિતમાં પુરાવાઓ રજૂ કરીએ છીએ તેમ છતાં પણ એ પુરાવાઓ ધ્યાનમાં રાખીને ભ્રષ્ટાચારીઓ સામે કોઈ એક્શન નથી લેવામાં આવતી અમે વારંવાર દસ્તાવેજો રજૂ કર્યા નામદાર ગુજરાત હાઈકોર્ટે પુરાવાઓને ધ્યાનમાં રાખીને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર વિનોદરાવની રાવની સામે સિવિલ સર્વિસિસ રૂલ્સ પ્રમાણે એક્શન લેવા માટેના આદેશ કર્યા આ આદેશ થયા બાદ પણ આજ દિન સુધી આ પરિવારો પૈકી સામે પણ પણ કોઈને બોલાવવામાં નથી આવ્યા કોઈના પણ પુરાવા ધ્યાનમાં નથી લેવામાં આવ્યા ત્યારે એક વાત સ્પષ્ટ છે કે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર ભ્રષ્ટાચારીઓને બચાવવા માંગતી હોય અને એટલા માટે જ ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો તેમ છતાં પણ વિનોદ રાવને સસ્પેન્ડ કરવાની જગ્યાએ પ્રમોશન આપીને આ વાલીઓની ઉપર એક તમાચો સરકારે માર્યો હોય એવું આ વાલીઓને લાગ્યું અને એટલે આજે જ્યારે એક જાહેર સભા હતી ત્યારે જાહેર સભામાં પોતાની વાત મૂકવાનો એમને એક પ્રયાસ કર્યો આજે એક મહત્વની વાત એ છે ગુપ્તા સાહેબ આજે જે કાર્યવાહી થઈ છે આપ મળીને આવ્યા છો અંદર સ્થિતિ કેવી છે જેમને બેસાડવામાં આવ્યા એ અને કાયદાકીય રીતે અને શું આપણે સમજીએ આ વાલીઓ માટે જાન્યુઆરી બે હજાર ચોવીસથી સતત લડી રહ્યો છું એમના વકીલ તરીકે જ્યારે મને આજે ખબર પડી કોર્ટમાં કામ ચાલુ હતું તેવામાં મને જ્યારે ખબર પડી કે બે મહિલાઓને અને એમના હસબન્ડ એમ બે બે વાલીઓને પોલીસે ડિટેન કરી રાખેલા છે હું પોતે ક્રાઇમ બ્રાન્ચ પર કયા ગુનામાં એમને ડિટેન કર્યા છે એ જાણવા માટે આવ્યો પરંતુ પોલીસનું આ રાજદ્વા એ નાગરિકો માટે તો બંધ હતું જ સાથે વકીલ તરીકે જયારે હું પોતે બીજેપી આવ્યો છું ત્યારે ક્રાઇમ બ્રાન્ચના આ દરવાજા મારા માટે પણ બંધ જ રહ્યા છે અંદર શું ચાલી રહ્યું છે એ ફોન મારફતે જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે એક આશ્વાસન ખાલી એવું આપવામાં આવ્યું છે કે હાલ પૂછપરછ ચાલી રહી છે અને પૂછપરછના અંતે એ લોકોને છોડવામાં આવશે કોઈ ગુનો બનતો જ નથી એટલે હાલ પ્રવર્તા કોઈપણ કાયદા હેઠળ જે નવો બીએનએસની જે નવી કલમો આવી ગઈ છે એના હેઠળ પણ કોઈપણ પ્રકારનો કોઈ ગુનો બનતો જ નથી એટલે કાયદેસર કાર્યવાહી કરવાની જો વાત હોય તો કોઈપણ પ્રકારનો કોઈ ગુના કૃત્ય થયેલું જ નથી એટલે કાયદેસર કાર્યવાહી તો ન થઈ શકે પરંતુ જો આ પ્રકારે આ વાલીઓનો અવાજ દબાવવાનો જો પ્રયાસ સતત થતો રહેશે તો ચોક્કસપણે આવનાર દિવસોમાં પોલીસ સાથે પોલીસની આ કાર્યવાહી સામે અને સાથે સાથે સરકાર દ્વારા જે કંઈ કાર્યવાહી થઈ રહી છે અને જે કોઈ લોકોને બચાવવામાં આવી રહ્યા છે એ બાબતે નામદાર ગુજરાત હાઈકોર્ટનું ધ્યાન દોરીને જરૂરી રીટ પિટિશન નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવા કેટલી વાર એવું જોવા મળ્યું છે આજે જ કદાચ રહી ગયા બાકી જ્યારે પણ કોઈ મંત્રી આવવાના હોય સીએમ આવવાના હોય તો જે પણ પરિવારો છે પીડિત પરિવારો એના ઘરની બહાર પોલીસ મૂકી દેવામાં આવે છે અને કાયદામાં કઈ રીતે આપ જોવો છો પોલીસ કદાચ ગુંડા તત્વોને બુટલેગરોને કે અન્ય ગુનાહિત પ્રવૃત્તિમાં સતત સંડોવાતા જે લોકો છે એની સામે તો એક્શન લે ન લે અલગ વાત થઈ જાય છે પરંતુ જે પરિવારોએ પોતાના બાળકો ગુમાવ્યા એવા બાળક એવા બાળકોના દુઃખમાં જે પરિવારો સતત દોઢ વર્ષથી જીવી રહ્યું છે ત્યારે કોઈ રાજકીય મહાનુભાવો આવે અને કોઈ મોટો રાજકીય શો થવાનો હોય ત્યારે પોલીસ મશીનરીનો ઉપયોગ કરીને આ વાલીઓને ઘરમાં નજર કેદ કરવામાં આવે છે એમના ઘરની બહાર પોલીસ કાફલો મૂકી દેવામાં આવે છે અને એમને ડિટેન જેને નજર કેદ કરીને એમની તમામ હિલચાલ ઉપર એક રોક મૂકવામાં આવે છે આ અગાઉ બી આ પ્રકારની એક પરિસ્થિતિ થઈ હતી અને અમને એવું લાગ્યું કદાચ કે પોલીસ માનવતા ભૂલીને રાજ્ય સરકારના જે કોઈ રાજ આદેશ આવ્યા હશે એ રાજ આદેશના પાલન કરીને પોલીસ આ પ્રકારની અમાનવીય પ્રવૃત્તિ કરી રહી હતી આવનાર દિવસોમાં ચોક્કસપણે જો આ જ પ્રકારની પરિસ્થિતિ વારંવાર થતી રહેશે તો

એટલે અમે ત્યાં સર્કિટ હાઉસ ગયા ત્યાં અમને ના મળી મળ્યા ને એટલા માટે અત્યારે ત્યાં અમે સામેથી ગયા છે એમને મળવા માટે મુખ્યમંત્રી આવવાના છે વડોદરા આવવાના છે કઈ રીતે ખબર પડી અને પછી તે પછી શું કર્યું ત્યાં પહોંચ્યા પછી હવે મુખ્યમંત્રી આવવાના હતા એ તો જાહેર જ હતું જનતાને જાહેરમાં જ કહેવામાં આવ્યું હતું પ્લસ આવી રીતે તમે ન્યૂઝમાં પણ જોઈ શકો છો કે એ રીતે પણ કહેવામાં આવ્યું હતું કે જાહેર આમંત્રણ છે બરાબર તે એ દ્વારા અમે ગયા છે એમને મળવા માટે

મધ્યમ પરિવાર છું અને ગરીબોને જરૂર છે મધ્યમ પરિવારને પણ મકાનની જરૂર છે તો હું એને રિલેટેડ હું મારા બાળકનું પણ વિચારું છું વડોદરાનું પણ વિચારું છું તો મને કહેવાનો તો હક છે જ ને કે ભાઈ દસ વર્ષથી હું આજવારો અમે લોકો પિયર મારું ત્યાં હું દસ વાર જવું આવું તો મને તો દેખાતું જ છે હું તો કઉ બધાને જગત ત્યાં જે રહેતું છે બધાને દેખાતું છે કે ભાઈ દસ વર્ષથી મકાનો પડી રહ્યા છે તો ગરીબો માટે મકાનો છે અત્યારે અગિયાર છપ્પન સોરી એક હજાર એકસો ને છપ્પન કરોડનું

તમે બધા મધ્યમ પરિવારના ત્યાં હતા ને હું તો કહું ટકા જે કાર્યકર્તા હોય કે એના લગતા બધા મહાનુભવો પણ બીજા બધા તો મધ્યમ પરિવારના જ હતા ને એકાન કોઈની જરૂર નથી બધા ઝૂંપડામાં રાજી છે કોઈ બોલવા વાળું ઊભું કેમ નથી હું બોલી એટલે હું ગુનેગાર ગણાઈ ગઈ એવું મને લાગે છે मुख्यमंत्रीવારંવાર આપણે એવું કહેતા હતા કે આપ કોઈ એજન્ડા સકથી આયા છો શું એજન્ડા ઓટો એજન્ડામાં એ હોઈ શકે છે કારણ કે હું બે ગુનેગાર છું હું ગુનેગાર નથી આજે મુખ્યમંત્રી એ શબ્દો બોલી ગયા કે એજન્ડો લઈને આવ્યા છો કયા એંગલથી તમે વડોદરા બધું જ ખબર જ છે કે કોણ શું એજન્ડો લઈને આવ્યો છે આજે એજન્ડો હોય તો તને તમને કોઈ ગોળી મારીને ઉડાઈ શકે એવો એજન્ડો હોય અમારો એવો કોઈ એજન્ડો નો તો એક રજૂઆત લઈને આવ્યા હતા કે અમારા બાળકોને સત્તર મહિના થઈ જવાયા છે અને હજુ સુધી ન્યાય નથી મળ્યો ત્યારે એમને એવું કીધું કે આ તો કોઈ એજન્ડો લઈને આવ્યા જ બેસી જાવ પછી અમે એવું કીધું કે ભાઈ અમે મોટકાંડ પીડિત છે ત્યારે એમને કીધું કે સારું 5 પાંચ મિનિટ માટે હું તમને મળીશ એમને મિનિટ અમારી કાઢી પોલીસ નો વ્યવહાર એવો હતો કે મારું કરી દીધું મેં કીધું હું કશું ભૂલતી નથી તો તમે મારું મોડું કેમ બંધ કર્યું આજે મોડું બંધ કરો એટલે વ્યક્તિ અંદર શું થઈ જાય સફોકેશન થઈ જાય કઈ પણ એને થઈ શકે છે આટલું દુર્વ્યવહાર ના થાય આજે તમે પોલીસ છો એટલે તમે દુર્વ્યવહાર ન કરી શકો આજે ગુનેગારો પર તમે એક્શન કોઈ લેતા નથી ગુનેગાર હોય એને છાવરવામાં આવે છે અને જે રજૂઆત કરવામાં આવે છે એના મળ્યા દસ મિનિટ માટે મળ્યા મુખ્યમંત્રી સામે શું રજૂઆત કરી જવાબ મુખ્યમંત્રી ને એ તો પેલા એવું કે છે કે તમારી આવી રીતે ના બોલાય તો સર અમે જ્યારે સર્કિટ હાઉસ તમને મળવા ને ત્યારે અમે ત્યાંના અધિકારીઓ મળવા નથી દીધા કે ના ભાઈ આ બોટકાન પેડી છે અને મળવા દેવામાં નહીં આવે એના પછી જ્યારે એ અંદર સર્કિટ હાઉસમાં એન્ટર થાય છે અને અમને તો બહાર કાઢી નાખવામાં આવે છે ને પંદર વસ્તિમાં એન્ટર થાય છે તો એ દિવસે જો અમને મળવા દીધા હોત ને તો કાલે અમારે આવી રીતે રજૂઆત ના કરવી પડત બરાબર છે એ દિવસે જો અધિકારીઓ એ દસ મિનિટ માટે કે પાંચ મિનિટ માટે પણ અમને જેમની સામે રજૂઆત દીધી હોત ને તો કાલે આ રીતનું ના થાય અત્યાર સુધી તમે લોકો અત્યાર સુધી તમે બે વર્ષ થયા મુખ્યપ્રધાનને કેટલી વાર મળવાનો પ્રયત્ન કર્યો ગાંધીનગર ગયા શું અમે ગાંધીનગર ગયા છે ત્યાં પણ અમને રિસ્પોન્સ નથી મળ્યો તે દિવસે સર્કિટ હાઉસ માં પણ અમને અમે લોકોને બહાર કાઢ્યા છે અને તૈયારીમાં એમને ખબર હતી કે કે આવવાની આવવાની તૈયારી અમે જોઈએ હું ત્યાં જ ઉભી રહું છું હું એકલી બીજા ચાર પેરેન્ટ્સ હતા અમે ત્યાં જ ઉભા રહીએ છીએ બાર વાગ્યા સુધી જ્યાં સુધી અડધો કલાકમાં એન્ટર થયા જાય છે અમે બધું જોયું છે અમે એ વખતે ખૂબ વાળો મચાઈ શકત પણ હવે એ વખતે ના થયું હવે કાલે અમે સામે થી મળવા ગયા તમે એક સૂચક સાડી પહેરીને આવ્યા કેસરી સાડી પહેરીને આવ્યા એ શું દર્શાવે છે એમાં સાડી નહીં એને કોઈ લેવા દેવા જો કે હોવો જ ના જોઈએ તમારા લોકોનો પણ એક મોટો હોવો જોઈએ કે સેના રજવાત માટે ગયા સેના લીધે અંદર ગયા છે કેમ એમને એવી રીતે સાડી પહેરીને જવું પડ્યું દરેક વ્યક્તિ એવું વિચારે છે કે ભાઈ હું કઈ રીતે એમને રજવાત કરવા જઈ શકું છું તે રસ્તો એ અપનાવવાની છે માંગ તમારી માંગ અમારી એ હતી કે સત્તર મહિના થઈ ગયા હજુ કોમ્પન્સેશન બાળકોને મળ્યું નથી બરાબર ફર્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ બે મહિના પહેલા ત્રીસ માર્ચે પડવાનું હતું જે હજુ પડ્યું નથી આજે હિયરિંગ હોય ને તો મોર્નિંગમાં હિયરિંગ પતે એટલી તૈયારીમાં અડધો કલાકમાં અમને હાઈકોર્ટમાંથી પણ મેસેજ આવી જાય છે અને કોર્ટમાંથી પણ મેસેજ આવી જાય છે કે તમારા બાળકોનું આ રીતનું આજે હિયરિંગ હોય છે તો અમને આવી રીતે કોમ્પન્સેસન મળે તો પણ અમને ખબર તો પડવી જોઈએ ને જ્યારે એવું સાંભળવા અધિકારીઓ કે છે કે ભાઈ કોમ્પન્સેસન મળી ગયું છે અને કોર્ટને આપી દીધું છે તો અમને જાણ કેમ નથી થઈ શું એ સિક્રેટલી છે સત્તર મહિના થઈ ગયા છે હજુ સુધી કોઈ એક્શન સાડા સંચાલકો પર પ્લસ તંત્ર પર કોઈ એક્શન કેમ હજુ સુધી લેવામાં નથી આવ્યું તમે એવું કહો છો કે કોઈ પણ ઘટના બની એટલે એવું કહો છો કે કોઈ પણ ચાપરબંધી છોડવામાં નહીં આવે તો પકડો તો ખરા તમે ફર્સ્ટ એડમાં કેસ ચાલશે તો ફર્સ્ટ એડમાં તો તમે આરોપીઓને છોડી રહ્યા છો ને અમારા બાળકોને તો ન્યાય મળ્યો નથી આજે સત્તર મહિના થઈ ગયા છે તમે કમિટી બેસાડો અને અમને અમારા બાળકોને ન્યાય મળે બાર બાળકોને ન્યાય મળે અને બે શિક્ષિકાઓને એમનો ઉત્તર એવો હતો કે તમે તમારા વકીલોને કોને મને આવીને મળે તમારા વકીલો મને અહીંને મળે કે પછી તમે પોતે મને અ લઈને આવો અને મળો હું તમને જવાબ આપીશ પ્લસ બીજું કેવું મારા તરફથી વકીલ આપીશ એવું લાગે તો પણ વકીલને મોકલો મોકલો હાઈકોર્ટમાંથી હું એમને જવાબ આપીશ કે શું ચાલી રહ્યું છે આશા અમારી એ જ હતી કે અત્યાર સુધી શાળા સંચાલકો પર કેમ એક્શન લેવામાં નથી આવી અને તંત્ર પર કેમ એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે અમે એ જ એમને રજૂઆત કરી છે તો લાસ્ટ ટાઈમ અમે જ્યારે મેડમ સરને એ જ કીધું કે લીલા પાટીલને જ અમને એવું કીધું છે કે તમે ભાઈ અમને નહીં મળે સર તમે એમને રજૂઆત કર્યા વગર જ આવી ગયા છો એટલે તમને નહીં મળે એટલે સર અમે તમને આ રીતે આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ પોલીસનો વ્યવહાર કેવો હતો પોલીસનો બિહેવિયર બહુ દૃઢ હતું જેમ કે અમે એક હોય લાઈક તમે જોશો કે એક દ્રશ્ય મૂવી હતું કે જેમાં એ તો જો કે એને મર્ડર કર્યું હતું લાસ્ટમાં તમે જોઈ શકો પણ અમે તો મર્ડર નથી કર્યું તોય અમને એવું ફીલ થતું હતું કે અમે મર્ડર કર્યું હોય જ્યારે એ તો એક પીડિત છે અમે તો એક બાળક ગુમાવ્યું છે અમારું માસુમ બાળક ગુમાવ્યું છે અને અમને એવું ફીલ કરાવે અને મારું મોઢું ઢાંકવામાં આવ્યું હું કશું બોલતી નથી તેમ છતાં મારું મોઢું ઢાંકી દીધું અને એકદમ ખેંચતાન ખેંચતાન કરવામાં આવી અમને એવું કહેવામાં આવ્યું કે ચલો તમને મીડિયાથી અમે તમને લોકોને ઘેરી લેશે એની કરતા બેટર છે અમે તમને મૂકવા આવીએ એમ કે હા વાંધો નહીં અમને અમને બધાને ઘેરી લેશે એની કરતા તમે મૂકવા આવો તમને અમને એ આશા હતી કે અમને મૂકવા આવે છે તો એની જગ્યાએ અમને ભદ્ર કચેરી લઈ ગયા અને પૂછપરછ કરી ચાર કલાકની શું કરી પૂછપરછમાં પૂછપરછમાં તમે ક્યાં રહો છો ક્યાંથી આવ્યા કેવી રીતે આવ્યા છો એકલા આવ્યા છો શું વ્હીકલ લઈને આવ્યા છો એકલા આવ્યા તમારા હસબન્ડ જોડે હતા કેમ ફલાનું ઠીકનું એક્સેટ્રા

બચાવ જેમ કે તમ મારા બાળક આવી રીતે ઓફ થઈ ગયા તો એ લોકોને માટે જે લડી રહ્યું છે ને તો એ બધાને કેમ ખૂચે છે એ વસ્તુ તો કાલે પણ મેં સ્પષ્ટ જોઈ લીધી એ વ્યક્તિને બદનામ કરવો છે ભદ્ર કચેરી લઈ જતા પહેલા તમને બીજા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરાવવામાં આવ્યા હતા કઈ કઈ જગ્યાએ પાણીગીટ પોલીસ સ્ટેશન લઈ ગયા અને એના પછી ભદ્ર કચેરી લઈ ગયા ડીસીબી ક્રાઈમ સારું તમે એન્ટર જે રીતે દિન કેવી રીતે એન્ટર થયા તમે પોલીસે ચેક કર્યા કે નહીં શું વાત કરી કે શું કર્યું હવે આમાં લખ્યું છે કે જાહેર જનતા માટે છે દરેક વ્યક્તિનું આમંત્રણ છે તો એમાં લેડીઝો પણ હવે સત્તર મહિના થઈ ગયા છે આ તંત્રના ભ્રષ્ટાચારોના લીધે બાર બાળકોના જીવ હોમાયા છે અગિયારસો છપ્પન કરોડોના તમારા ના એ હોય છે તમે એનું ઉદઘાટન કરો છો પણ આ માસુમોના જીવ જાય છે ભ્રષ્ટાચારીઓના લીધે તો એ લોકોને ન્યાય ક્યારે મળશે આ કાલે રજૂઆત કરી તો તમે મને એ જ વખતે સ્ટેજ પર ઊભા ઉભા જ કેમ મને આન્સર ના આપો આજે હું તો કહું કે દરેકને એ જ મનમાં પ્રશ્ન હશે કે એમને સામે ત્યાં ઊભા રહીને કેમ જવાબ ના આપ્યો કે હવે ભાઈ તમારું નિરાકરણ આવી જશે કે જે તે સમયે હવે તમારે 17 મહિના થઈ ગયા તમને ન્યાય હવે આગળ ન્યાય માટે આગળ તો હવે જોઈએ છે કે હવે શું થઈ રહ્યું છે ગઈકાલે પણ બે તારીખની હિયરિંગ હતી એ પણ હવે પોસ્ટપોન્ડ થઈ છે એટલે વિચારો કે આવું બધું પોસ્ટપોન થયા કરશે અમારે ક્યારે ન્યાય અમને મળશે એ તો ભગવાન ભરોસે જ છે પણ જનતાને પણ વિચારવા જેવું છે કે જો ભાઈ ભ્રષ્ટાચારીઓના લીધે જ તંત્રના ભ્રષ્ટાચારના લીધે બાળકોના જીવ હોમાયા છે બરાબર એટલે બધાય જાગૃત થવાની પણ જરૂર છે સંતુષ્ટ તો ના જ કેવાય પણ એવું લાગે છે કે જ્યારે પણ મને આવા પ્રશ્નો છે કે મારા બાળક જે કેસ કઈ સુધી ચાલી રહ્યા છે એને રિલેટેડ પ્રશ્નો હું કર્મચારીઓને કરીશ પ્લસ સીએમ ને પણ કરીશ અથવા જો મને ત્યાંથી સેટિસ્ફેક્શન નહીં લાગે તો દિલ્હી સુધી પણ એટલે હવે અમને તો એવું લાગે છે કે કદાચ અમારા જે આ પ્રશ્નોના જવાબ છે તે સીએમ સુધી પહોંચે છે કે નહીં એટલે અમે ડાયરેક્ટ કાલે સીએમ ને જાતે રજૂઆત કરી કે ભાઈ શું ચાલી રહ્યું છે અને જે ચાલે છે એના પર કડક કાર્યવાહી થાય અને એને કમિટી બેસાડો અને જલ્દી થી જલ્દી એક્શન લો કેમ શાળાના સંચાલકો ને તંત્ર બધું કેમ હજુ ગોર નિંદ્રામાં છે એ લોકો પર કોઈ એક્શન કેમ નથી લેવામાં આવ્યું સરકાર પર તો પહેલેથી છે જ આશા અને વિશ્વાસ પણ છે કે ન્યાય અપાવશે ભલે ધીમે માર્ગે ચાલી રહી છે ફાસ્ટ્રેકમાં કેસ ચાલવો જોઈએ એની જગ્યાએ ધીમે ચાલી રહ્યો છે બટ આવશે ન્યાય મળશે

એજન્ડા થી આવ્યા છે એવી રીતે વાત કરી અમારાથી તો એજન્ડા થી આવી રીતે પીડિત મહિલા એજન્ડા થી નહીં આવ્યા અમે એજન્ડા થી આવ્યા તો અમે બાર ચૌદ ચૌદ જણા જતા અને ત્યાં હોબાળોમાં અમે તો બહુ આશા લઈને મુખ્યમંત્રી સાહેબ મળવા ગયા હતા કે જે નીચેના અધિકારી છે એ હજુ સુધી અમારી રજૂઆત જે પ્રધાનમંત્રી મુખ્યમંત્રી કરી નથી હજુ સુધી તો એ અમે ડાયરેક્ટ એમનાથી કરવા માટે ગયા હતા અમે એજન્ડા થી નથી ગયા પણ એમને અમે એટલી આશા રહીને સવારે ગયા હતા કે મુખ્યમંત્રી શ્રી અમારી વાત સાંભળીને સાચી રીતે અમારા છોકરાનો ન્યાય આપ માટે અમારી હેલ્પ કરશે પણ તઈ જઈને એવું લાગ્યું જ નહીં કે એ પણ અમારા સાથે છે અને એ પણ ન્યાય માટે અમારા માટે કશું કરી રહ્યા છે એવું મને લાગ્યું જ નહીં પછી દસ મિનિટ પછી એમને બેસાડીને પાંચ મિનિટ સુધી અમારે જોડે વાત કરી એનામાં પણ પહેલું એમનું એ જ હતું કે બેન એવી રીતે રજૂઆત નહીં કરાય કોઈ પ્રોટોકોલ હોય લેખિતમાં બધું પરમિશન લેવી પડે છે પણ એમને ખબર જ નથી કે દોઢ વર્ષથી અમે પ્રોટોકોલથી બધી બિહેવિયર કરી રહ્યા છો ચૌદ જણા અને બધું લેખિતમાં જ આપી રહ્યા છે એ એમને ખબર નથી એ એમને મેં જાણ કરાવી દીધી કે દોઢ વર્ષથી અમે લેખિતમાં જ અને પ્રોટોકોલમાં સંયમ લઈને જ બધું કરતા હતા ત્યારે તમે તમે ગૃહમંત્રી સર અને મળીને આવ્યા કલેક્ટરશ્રીને મળીને આવ્યા કોઈને અમે રિસ્પોન્સ નહીં આપ્યો અને ડાયરેક્ટ અમે જ્યારે તમને રજૂઆત કરી રહ્યા છે તો તમે પણ અમે રિસ્પોન્સ નહીં આપતા અને તમે ડાયરેક્ટ અમે એજન્ડા થી વાત કરાવી છો અમે કઈ આતંકવાદી નથી કે કોઈ ગુનેગાર નથી એજન્ટા લઈને આયા હતા તમારા પાસે અમે તો પીડિત છે ને અમારા છોકરાને દોઢ વર્ષથી ન્યાય નહીં મળ્યો એટલે આશા લઈને તમારે પાયા હતા પણ જયારે દોઢ વર્ષથી બધા નીચેના અધિકારી અમારો બધો આશા એ કરી રહ્યા છે એવી રીતે એમને પણ અમારે આશાનું બહુ ભંગ કરી નાખવું અને પછી મેં એમને પૂછ્યું કે સર તમે એક ઓર્ડર કરી શકો છો તમે રાજ્ય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી છો તો તમે એક ઓર્ડર કરી શકો છો કે હજુ સુધી સ્કૂલ પર એક્શન કેમ લીધી કોટેવાલાને હજુ સુધી વર્તળ જમા કેમ નહીં કર્યું અને વિનોદ પ્રમોશન કેમ થાય છે તો એમને મને હાઈકોર્ટ નું બતાવ્યું કે એ હાઈકોર્ટ નું મામલો છે કે બેન તો મેં એ ભી કીધું કે હાઈકોર્ટ તમારાથી મોઠું નથી સર તમે એમનાથી મોટું છે તો તમે હાઈકોર્ટ હાઈકોર્ટનો કેમ જવાબ આપો છો તો પછી તમે તમારા વકીલ જોડે વાત કરો ને તમારે વકીલને મારા જોડે વાત કરવાનું કેજો છે એવું પણ કીધું પણ એમને મેં કહી દીધું કે તમે લાગણી છે એવું તમે દર્શાવ્યું નથી અને અમે લાગતું નથી કે તમે પીડિત પરિવાર જોડે છો અને તમે અમારી લાગણી છે ને પછી પોલીસવાળા બહુ જુઠ્ઠું બોલીને જુઠ્ઠું બોલીને અમે ત્યાંથી કાઢ્યા ને કે તમે ઘરે છોડું છું અને ત કરીને પાણીગેટ પોલીસ ચોક થી લઈ ગયા તો જોઈ શકો છો કે સભાગૃહમાં બધું મોડું દબાઈ નાખ્યું મારો પેલો લેડીઝ લેડીઝને કે બોલતી નહીં બોલતી ને એવું કર્યું કેમ આવાજ દબાવે છે તમે પીડિત પરિવાર નું નહિ વટે અમારો હક નથી કે અમે અવાજ ઉઠાઈ શકે છે તો તમે સા સત્તા પર બેસ્યા કેમ જ તમે તો કે રહેલા બધા ઓરિડર માં તમારો આવાજ હતો કે અમે નાગરિકો માટે છે નાગરિકો ના બધું સહાય કરવાનો અમારો ફરજ છે તો તમે તો બધા એનામાં મારું મોઢું દબાઈ નાખ્યો કે એની બોલવા નહીં દેતી એનું મોઢું દબાય કેમ મારો હક નથી મારા છોકરીનો ન્યાય માંગવા માટે એ એમનું કશું જોવાતું નથી અને પછી જે લોકો અમે હેલ્પ કરી રહ્યા છે એમનો બદનામ કરવા માટે તમે બધા પ્રયત્ન કરી રહ્યા છે તયા પણ ભદ્દર કચેરી લઈ ગયા અમે જૂઠું બોલીને એ લોકો અને ચાર પાંચ કલાક સુધી બેસાડી ને રાખ્યા મોબાઈલ વિચાર જેની કઈ હદ નહીં જેનો કઈ પૂછવાનું એમને એ જ નથી એટલો એમનો મગજમાં હોવું જોઈએ કે પીડિત પરિવાર છે ને માટે આયા છે એ વારે ઘડી દરખાસ્ત કરે છે એની કોઈ માનતું નથી એટલે આયા હશે પણ એમનો એ કશું પ્રોટોકોલ થઈ એમને એટલે એમનો કોઈને પકડવાનું હતું અને કોઈને સજા કરવી હતી એટલે એમને મોબાઈલ એ બધું ટ્રેસ કર્યું તો પણ એમને મેં કીધું કે તમે જો મોબાઈલમાં ચાર્જ જોઈ છે એમનું કશું કારણ છે જ નહીં એ ચાર્ટ મેં એમને પોતાને ફોન કર્યું છે અને મે છે કે મને ન્યૂઝ પરથી ખબર પડી છે કે સર આવવાના છે અને હું જવાની છું તો તમે કન્ફર્મ છે એ ન્યૂઝ એ મને કહેજો ખાલી એટલી જ અમારી વાત થઈ છે પણ એ લોકોને એમને બદનામ કરવાનું હતું એટલે એ લોકો એમના પર ઢોળે છે

કેમ ગઈકાલે જે અમે વાત કરી છે એજ કેમ તમે જોઈ સોળ વર્ષથી અમારી જોડે છે અમારા બાળકોના ન્યાય માટે લડી રહ્યા છે તો એ તમે સોળ વર્ષથી બધી જાણકારી રાખો ને સોળ મહિનાથી સોરી સોળ મહિનાથી જે થઈ રહ્યું છે એ તમે જાણકારી રાખો કેમ ગઈકાલે રાત્રે ગઈકાલે આગલે દિવસે સવારે બપોરે જે કઈ હોય તો બધું તમે આગલે દિવસનું કેમ ચેક કરો છો સોળ મહિનાનું ચેક કરો ને બાળકો ની માંગણી માટે અમે જયારે અવાજ ઉઠાવ્યો હતો ત્યારે ત્યાંના કાર્યકર્તાઓ એવું કે છે આપલું વંદે માત્રમ વંદે માત્રમ તો શું અમારો કોઈ હક નથી અમે ગુમાવ્યા છે એટલે અમે તો બોલવાના છે તો એમાં તમારો કોઈ હક નથી કે તમે નારાઓ ચાલુ કરતો